હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો એટલે આપણે જો અત્યારે આજ તો કાંઈ કામ નથી, એટલે મેં કીધું વ્લોગ બનાવી નાખીએ એક નાનકડો. તો આપણે બનાવવા મળ્યા છીએ વ્લોગ. આપણી બાજરી કેમ પણ આ બાજરી છે હવે પાકી ગઈ છે ને હમણાં 10-15 દિવસમાં વાઢવાની છે. એટલે તમારે વાઢવા આવવું હોય તો એક કમેન્ટ કરી દેજો. આમેથી અમારા માણસો ઘટે છે થોડા, વાઢવામાં થોડુંક સારું પડે અમારે. બાકી જુઓ આ છે કંઈક લીલાસમ થઈ ગયા છે. બાકી આપણે જઈએ છીએ ખેતરમાં. અમે તેલ કરેલા છીએ, કાલે ઉભડા બાંધી દીધા છે ને આજ તો કાંઈ કામ નથી, મેં કીધું નાનકડો થોડો બનાવી નાખીએ. તો એટલે આપણે પૂગી ગયા છીએ આપણી વાડીની બદામડી પડખે ને જો એમાં બદામ કેટલી બધી આવી છે, જુઓ તમે. ધોવામાં આવી છે, ફાલે એટલો છે અને બદામ એટલી છે. જુઓ તમે, આવી છે અમારે કંઈક બદામડી વાડીની ને આમાં છે બાજરી. આપણે પૂગી ગયા છીએ વાડીમાં. હવે જઈએ છીએ તેલ જોવા. ઉભડા પડી પડી ગયા હોય તો ઊભા કરી દઈએ. આમ તો પડે તો નહીં, કેમ કે એના ફરતે અમે દોરી બાંધેલી છે લીરા. તો હવે જોતા આવીએ કોઈ તેનો વ્યૂ. બાકી આપણે તો વાડીની મોજ જ કંઈક અલગ છે. આપણે ભૂગી જઈએ છીએ વાડીએ ને આપણે જોવા કંઈક વાડીનો નજારો તમે જોવો તમે, આમ તેલના ઉબડા થઈ ગયા છે અને આ જો દોરી લીરા બાંધી દીધા છે, કારણ કે બહુ પવન હોય એટલે હું આમ પડે નહીં. આ ડાળખિયું છે ને એ પડે નહીં, આ કંઈક આમ પડી જાય તો એની અંદર તેલ હોય ને એ ખરી જાય. બાકી અમને આ લગભગ કાલ અમે બાંધી દીધા, કાલ તો હું નહોતો, હું ગયો તો વાંગર. જુઓ તમે, ઉપડા છે બાંધી દીધા છે ને આમ ઉપડા તમે લાડ બધા કરી નાખ્યા છે. આ લગભગ અંદાજિત 200 ઉપડા છે. બાકી આ જો ખેતરમાં રાપ પણ નાખી નાખી છે. ખડ બધું હોય ને બળી જાય, પછી ઉગે નહીં બહુ. તો આવી રીતે કંઈક ઉપડા કરી નાખ્યા છે. જુઓ તમે, તો આપણે એક શેઢાનો આંટો મારીને વહી આવીએ. આ ઉભડા તો હજી તો આ તેલ સુકાઈ જાય ને પછી એમાં હજી ખેરવાના છે અને એમાં ઘણી હજી પડી થાય છે. બાકી જો આવી રીતે કંઈક ડાળ પડી જાય ને ત્યાં હાટો આ લીરા બાંધ્યા છે. આ ડાળ પડી જાય ને પછી એમાંથી ખરી જાય છે તેલ. આપણે આવી રીતે છે તેલ કંઈક. ફેમિલી, આપણે એક શીબડાનો વેલો રાખ્યો તો અહીંયા એક જોઈ શીબડા હોય તો આવ્યા તો ખાતા જઈએ. હાલો, આવા હજી ધીરે ધીરે આવ્યા છે શીબડા. આમાં તો હવે હોય તો ખાતા જઈ, દેખાતા તો નથી. આમાં તો સીએ નહીં ગયા. આપણું તો પોપટ થઈ ગયું છે, શીબડા તો કઈ નથી. શું હવે ભાઈ, આપણે ભાઈગા જઈને હવે જવાનું છે રોહિતભાઈની વાડીએ. ત્યાં એક થોડોક નાનો વ્લોગ ઉતાર નાખી. આમેથી રોહિતભાઈ નવો ફોન લીધો હતો, તો આટો મારવા જવાનું છે ફોન જોવા કયો લીધો છે નહીં. હવે રોહિતભાઈને લગભગ તો રજા પડી ગઈ છે 11 વાગે. બસ જઈ ત્યાં બ્લોગ ઉતારીએ થોડોક. તો ફેમિલી, તો અમે આવી ગયા ત્યાં રોહિતભાઈના ઘરે ને એને કંઈક ભાગ ને કંઈક એવું ઠંડુ લેવા જવાનું હતું, તે હવે જાય છે ગામમાં. રોહિતભાઈ ગયા છે પૈસા લેવા. બાકી જો રોહિતભાઈ ગાડી છે BMW, બાકી એમ પણ ગાડી. અમે જઈએ છીએ ગામમાં ભાગ લેવા. રોહિતભાઈ માથું બાથું વળાવીને હવે આવે છે અને બાકી રોહિતભાઈનું ખેતર. તો જઈ ગામમાં હવે ઠંડુ છે, આજ બહુ તડકો છે એટલે કંઈક લેવા જવું જોઈએ. અમે લેતા આવીએ એક ઠંડુ. બાકી હવે ગામમાં આવી હાલની ભાઈ હાલની હવે બહુ કીરી. તો રોહિતભાઈ આવી ગયા છે. બેહો ગાડી બે.
બેહી ગયો.